કલોલ શહેરની જો હું વાત કરું તો પૂર્વ અને પશ્ચિમ વિભાગમાં વહેંચાયેલા આ શહેરને પૂર્વ વિભાગના લોકોને ઘણો બધો અન્યાય થતો મેં જોયેલો છે. આખે આખું પંચવટી, હું તો એવું માનું છું કે એક બોમ્બ જેને કહી શકાય ને, બોમ્બ ઉપર બેઠેલું છે એ વચ્ચે.
ભાઈ, તમે મિકેનિક, ડ્રાઈવર અને ગુજરાતના અગ્રણી અખબારમાં 13 વર્ષ કામ કર્યું અને અત્યારે તમે તમારા વેધક શબ્દો લખાણથી વખણાવ છો, તો આ બાબતે આપનું શું કહેવાનું થાય છે અને તમે પત્રકારત્વમાં પ્રવેશ કઈ રીતે કર્યો?
એમાં પ્રશાંતભાઈ એવું છે કે હું જ્યારે Kachchh જિલ્લાના માંડવી તાલુકાના લુડવા ગામે મારા ફાધર ત્યાં ડૉક્ટર હતા, બહુ સેવાભાવી ડૉક્ટર તરીકે એમની નામના છે, ત્યાં હું રહેતો હતો એમની સાથે. એટલે હું 10મા ધોરણમાં નપાસ થયો અને તરત જ હું ગામમાં એક અશ્વિનભાઈ વેલાણી કરીને છે, એમનું ગેરેજ હતું, વર્કશોપ હતું, ત્યાં આગળ ટાયર પંચર થતા, ઇલેક્ટ્રિક ગેસ વેલ્ડિંગ થતું, સ્કૂટર, રાજદૂત અને લ્યુના જેવા જે વાહનો હતા એ રિપેરિંગ થતા. એટલે આ વાત કરું છું હું તમને લગભગ 1992-93ની. ત્યારે હું નપાસ થયા પછી, 10મામાં નપાસ થયા પછી ત્યાં જોડાયો અને એ ગેરેજમાં રહ્યા પછી હું ત્યાં મેકેનિકનું કામ શીખ્યો, ગેસ વેલ્ડિંગ શીખ્યો, વાહનોના બોડી કામ કરતા શીખ્યો, એમને કલર કરતા શીખ્યો, એમના એન્જિન બનાવતા શીખ્યો. એ કરતાં કરતાં હું બુલેટ ચલાવવાનો બહુ શોખીન હતો. બુલેટ મને ગમતું હતું, બુલેટના મારે મેકેનિક બનવું હતું. એ અરસામાં હું ભુજ આવ્યો, જે મોટું સિટી કહેવાય છે ને કચ્છનું પાટનગર કહેવાય છે અને કચ્છનું જે રાજધાની કહી શકાય, જિલ્લાનું વડું મથક. એ રીતે હું ભુજ આવ્યો. ભુજમાં આવીને હું બુલેટના ગેરેજમાં આબિદભાઈ કરીને છે એમની પાસે કામ કરવા લાગ્યો. બુલેટનું કામ શીખતા શીખતા હું એક જગ્યાએ ગયો અને કોઈ એક મિત્રની ગાડી લઈને મારે અમૃતસર જવાનું હતું, એટલે ટાટા સુમો લઈને હું અમૃતસર ગયો. અમૃતસરથી રિટર્ન આવ્યો, એ ભાઈએ ગાડી જોઈ, ગાડી પરફેક્ટ હતી, ગાડીનું એવરેજ સારું આવ્યું, તો એમણે મને કીધું કે તું આ મેકેનિકનું કરે છે એના કરતાં ડ્રાઇવિંગમાં લાગી જા, તો તને ફરવાનો શોખીન છે તો હરવા ફરવા મળશે. એ રીતે હું નાની ગાડી એટલે કે ટાટા સુમો, આર્મડા, પછી ક્વાલિસ આવી, એ બધી ગાડીઓ લઈ અને હું ટૂરમાં જતો હતો. અને ટૂરમાં ગયા પછી એ ટૂર એવી રહેતી હતી કે ક્યારેક 15 દિવસ એટલે હરિદ્વાર, અયોધ્યા, છપૈયા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગયો. એ પછી 4-4.5 મહિનાની ટૂર રહેતી, આખું ભારત ફરતો હું 4.5 મહિને ઘરે આવતો હતો. હું નેપાળ વેપાળ, આ નેપાળને બધે કાર લઈને ગયો છું, લગભગ 10થી 12 વખત નેપાળ જઈ આવ્યો. ઓલ ઇન્ડિયાની મેં 3-4 વખત ટૂર મારી હશે. એ રીતે રહ્યો, પરંતુ લખવાનો શોખ હતો. મારા ફાધર બી એક અગ્રણી અખબારના એ વિસ્તારના, ગ્રામ્ય વિસ્તારના ખબરપત્રી હતા. એટલે મને ત્યારે પણ હું ભણતો ત્યારે મને 8મા ધોરણથી લખવાનો શોખ. 8મા ધોરણથી હું કચ્છનું જે મહત્ત્વનું એટલે મોટું એક અખબાર છે Kachchh મિત્ર, એની અંદર મેં એક ગામડાના એક નાના છોકરા તરીકે લખવાની શરૂઆત કરી હતી કે એસટી બસ મોડી આવે છે કે બાવળની ઝાડીઓ રસ્તા પર વધે, એટલે ગ્રામીણ પત્રકારિત્વને હું મારી ભાષામાં લખતો, પરંતુ Kachchh મિત્રમાં એ વાત છપાતી. એ કારણે હું પછી આ મારો શોખ હતો અને એ ડ્રાઇવિંગના અમુક સમય ગાળ્યા પછી હું પત્રકારિત્વ ક્ષેત્રમાં આવ્યો. એ વચ્ચે હું 2005માં તાલુકા પંચાયત માંડવીની દરસડી બેઠક ઉપર, દરસડી ગામ એટલે કે જે હાઈસ્કૂલમાં હું ભણ્યો 8, 9, 10 ધોરણ, ત્યાં હું જીએસ તરીકે પણ ચૂંટાણો હતો એ હાઈસ્કૂલમાં. અને એ પછી 2005માં હું તાલુકા પંચાયતનું ઇલેક્શન લડ્યો અને તાલુકા પંચાયતના સભ્ય તરીકે હું માંડવી તાલુકા પંચાયતમાં ત્યાં મેં લોકોનો, એટલે આ 7થી 8 ગામના લોકોએ મને ચૂંટીને મોકલ્યો, એનું મેં પ્રતિનિધિત્વ કર્યું. એ બાદ ફરી પાછો હું પત્રકારિત્વ ક્ષેત્રમાં આવ્યો. મારા લગ્ન થયા, હું અમદાવાદ આવ્યો. અમદાવાદ આવ્યો ને એક અગ્રણી અખબારની અંદર મને ચાન્સ મળ્યો, એમાં હું રિપોર્ટર તરીકે જોડાયો. રિપોર્ટર પછી મને સબ એડિટરની પ્રમોશન આપવામાં આવ્યું. એ પછી મને સ્પેશિયલ કોરસ્પોન્ડન્ટ તરીકે, એમ 13 વર્ષ મેં એક અગ્રણી અખબારની અંદર કાઢ્યા. અને એ કર્યા બાદ મેં ત્યાં રાજીનામું મૂક્યું અને એમ થયું કે જ્યારે હવે કોરોના કાળ પછી સોશિયલ મીડિયાનો વ્યાપ વધ્યો છે, ત્યારે યુટ્યુબ ચેનલો અને વેબ પોર્ટલો આવી ગયા, એટલે મેં મારું પોતાનું અપના મિજાજ news નામની વેબ પોર્ટલ, એ બાદ યુટ્યુબ ચેનલ અને એ પછી મેં અખબારની શરૂઆત કરી. અત્યારે હું સાપ્તાહિક અખબાર મારું પ્રસિદ્ધ કરું છું અને એ રીતે મેં પત્રકારિત્વ ક્ષેત્રને સંપૂર્ણ રીતે મારી જાતને ઢાળી દીધી છે.
રાજનીતિ કેમ છોડી દીધી તો પછી?
રાજનીતિ છોડવાના કારણો બે હતા. એક તો જ્યારે હું રાજકારણમાં આવ્યો ત્યારે મારા લગ્ન નહોતા થયા. 2005માં હું તાલુકા પંચાયત ડેલિગેટ બન્યો માંડવી. એ પછી 2008માં મારા લગ્ન થયા. લગ્ન પછી મારે જે મારા ત્યાં બાળકનો જન્મ થયો, પછી મેં એના ફ્યુચર ભવિષ્યને લઈને મેં વિચાર્યું કે કોઈ મોટા શહેરમાં જવું જોઈએ હવે Kachchh છોડીને. એટલે એના ભવિષ્યની ચિંતા કરતાં મેં અમદાવાદની પસંદગી કરી. હું અમદાવાદ રહેવા આવ્યો. એ પછી પણ મારે જિલ્લા પંચાયતનો માં મારે ટિકિટ લઈને મારે લડવું હતું. એ પછી મારે વિધાનસભા બી લડવી હતી. સપના તો ઊંચા હતા, પરંતુ રાજનીતિ ધીમે ધીમે થોડી બદલાતી ગઈ અને બદલાતા રાજકારણની અંદર મને થોડો વ્યથિત હું થયો કે ભાઈ આપણું આ કામ નથી કે અહીં તો નાક તમારે ઘરે મૂકીને આવવું પડે, ઇજ્જત આબરૂ ઘરે મૂકીને આવવી પડે તો હવેની રાજનીતિમાં ચલાશે.
હા,
પરંતુ એ મારી પાસે હતું નહીં, કારણ કે હું બહુ લોકોની લાગણીઓમાં તણાતો. મને ઘણી વખત કોઈ મતદાર કે કોઈ વ્યક્તિ ક્યારેક કોઈ કામ બાબતે કહે કે આ કામ મારું નથી થયું તો મને લાગી આવતું ને હું હંમેશા લોકોના કામ કરીને ખુશ થવાવાળો વ્યક્તિ હતો. એટલે મેં વિચાર્યું કે હવે આજની આ રાજનીતિમાં મજા નથી અને અહીં આગળ માત્ર પૈસો, પ્રપંચ અને ગેરરીતિને ભ્રષ્ટાચાર ચાલે છે, તો ત્યાં મારા જેવા કોઈ ઈમાનદારનું કામ નથી. અને હું પોતાની જાતને થોડું એવું માનતો હતો કે આપણે લોકોનું કામથી ખુશ થવું છે, પૈસા વૈસા લેવા નથી, તો આવી રાજનીતિમાં પણ નથી રહેવું.
તમારું લખાણ વેધક ગણાય છે. લોકો એમ કહેતા હોય છે કે સંજયભાઈ લખે છે કંઈક અને લોકોને સમજાય છે કંઈક અલગ જ, એવું શાના માટે?
એમાં એવું છે પ્રશાંતભાઈ કે જ્યારે મારે પત્રકારિત્વ ક્ષેત્રે મારા ફાધર મારા ગુરુ રહ્યા છે, એ પછી મેં કચ્છની અંદર એક તમે નામ સાંભળ્યું હોય તો એક વિદ્વાન પત્રકાર અને બહુ જ બાહુબલી પત્રકાર કહેવાતા શિવકુમાર આચાર્ય, અમે એમની સાથે કામ કર્યું. કચ્છ મિત્રનો ઘણો બધો સ્ટાફ હતો કે જે સારા સારા પત્રકારો હતા, એમની સાથે કામ કર્યું. એટલે કે એમની પાસેથી શીખતો ગયો. શીખ્યા પછી મને એટલી ખબર પડી કે કોઈની પણ વિશે લખવું છે તો પત્રકારે સચોટ લખવું જોઈએ અને મેં સચોટ મારો માર્ગ પકડ્યો અને લખવું તો એવું કે એની જે શબ્દો છે એ એને વાગે પણ ખરા, એને સમજાય પણ ખરા, ન સમજવાવાળાને ન સમજાય. એટલે હું એક શબ્દના 2થી 4 અર્થ નીકળે એ રીતે હું એ લખાણ આપું છું અને સીધે સીધો વાર થતો હોય, પ્રહાર થતો હોય એ રીતનું મારું લખાણ છે. એટલે લોકો મને એવું કહેતા હોય છે.
તમારી યાદગાર સ્ટોરી કઈ કે જેનાથી કોઈને ફાયદો થયો હોય, કોઈ નાના છેવાડાના માણસને કોઈ ફાયદો થયો હોય?
એવી સ્ટોરી તો ઘણી બધી છે. હું જો કલોલની વાત કરું તો કલોલમાં જ્યારે હું અહીં રિપોર્ટર તરીકે હતો તો મેં ટાઉન હોલ, જે જર્જરિત ટાઉન હોલ છે ટાવર વિસ્તારમાં, પછી આપણી જૂની નગરપાલિકા હતી સિવિલની પાછળ એની, એ બધી મેં સ્ટોરીઓ કરેલી.
હા,
અને એ વખતના ચીફ ઓફિસર હતા મનોજભાઈ સોલંકી, એમણે મને બહુ હેલ્પ કરેલી. ત્યારે પણ મને એમણે જે ગ્રાન્ટો કઈ રીતે આવી, કઈ રીતે લેપ્સ ગઈ એની બધી વિગતો પૂરી પાડેલી. મેં જે સ્ટોરીઓ કરી હતી એના આધારે હું એવું માનું છું કે એ પછી તો શાસકોએ, અહીંના લોકલ શાસકોએ એના ઉપર ધ્યાન આપ્યું ને આજે કલોલમાં અદ્યતન ટાઉન હોલ છે, સારી એવી પાલિકાનું ભવન ઊભું છે, એનો મને આનંદ છે.
ટાઉન હોલ બને. તમે કલોલમાં પણ રિપોર્ટિંગ કર્યું છે, તો કલોલ વિશે તમે કંઈ જણાવવા માગો?
કલોલ એક સારું શહેર છે. કલોલની પ્રજા બી સુખી છે, સમૃદ્ધ છે, પરંતુ પ્રજાની અમુક જગ્યાએ જે ભૌતિક સુવિધાઓની વાત કરીએ કે જે પ્રાથમિક સુવિધાઓ હોવી જોઈએ કે એક તરફ ગોળ અને બીજી તરફ ખોળ મળતું હોય એવું ઘણા શાસકોના વખતથી બનતું આવ્યું છે. હું જ્યારે 2011-12થી અહીં મેં કામ કર્યું ને કલોલને હું જાણું છું ત્યાં સુધી એવું બનેલું છે કે કલોલના કોઈ પણ શાસકો હોય, ચાહે કલોલ શહેરની જો હું વાત કરું તો પૂર્વ અને પશ્ચિમ વિભાગમાં વહેંચાયેલા આ શહેરને પૂર્વ વિભાગના લોકોને ઘણો બધો અન્યાય થતો મેં જોયેલો છે. એમને કંઈ માનવામાં નથી આવતા. અને એક તરફનો ભાગ છે એ માલેતુજાર લોકોનો છે, ધનાઢ્ય લોકો છે, તો એમને સુવિધાઓ મળે છે, એ બધું છે. બાકી મેં જોયું છે કે તમે પંચવટી જેવા એરિયાની અંદર જુઓ તો હું તો એવું માનું છું કે ત્યાંના જે તળાવો પૂરાઈ ગયા, ત્યાંના અનેક તળાવો પૂરીને ત્યાં બાંધકામો થયા, ત્યાં ઓએનજીસીની લાઈનો જાય છે, આખે આખું પંચવટી હું તો એવું માનું છું કે એક બોમ્બ જેને કહી શકાય ને, બોમ્બ ઉપર બેઠેલું છે.
બાંધકામ થઈ ગયા.
વચ્ચે તમે ઘટના જોઈ હશે 2-2.5 વર્ષ પહેલાં કે આખું મકાન બ્લાસ્ટ થઈ ગયું હતું ને એક વિપ્ર પરિવાર આખે આખો વિંખાઈ ગયો હતો.
હા હા,
એટલે આવું બધું ઘણું છે, પણ અહીંના માલે તુજા લોકો છે, પૈસાથી બધું ખરીદી શકે છે, કરે છે, અને જોકે પ્રજાને પણ ચાલે છે, ચલાવે છે, હોતા હે ચલતા હે ચલ.
ચાલે છે, હોતા હે ચલતા હે, એસા એસા હે.
એક બીજો સવાલ હતો તમને કે અત્યારે મીડિયા કરતાં ગોદી મીડિયા શબ્દ વધારે પ્રચલિત છે, એનું શું કારણ?
ગોદી મીડિયા નામ આપ્યું છે એનડીટીવીના પત્રકાર હતા રવીશ કુમારે, જે અત્યારે Ravish Kumar official YouTube channel ચલાવે છે, બહુ સારા પત્રકાર છે. અને એ ગોદી મીડિયા જે એમણે નામ આપ્યું એ યોગ્ય રીતે આપેલું છે. અને આજે ગોદી મીડિયા ત્યાં દિલ્હીથી બેઠું છે એવું નથી, હવે તો આપણા ગુજરાતમાં પણ પ્રજાના પ્રશ્નને કઈ રીતે સીધા મૂકવાને એ કામ એક બે અખબારો જ કરે છે. અને અહીંના બે અખબારો જે ચાલી રહ્યા છે કે ગાંધીનગરના એક બે અખબારો ચાલી રહ્યા છે, એ સીધે સીધી વાત કરે છે, એ મેં જોયું છે ઘણી વખત. હવે તો સોશિયલ મીડિયા મજબૂત બન્યું છે, સોશિયલ મીડિયાના માધ્યમથી મેં આપને પણ જોયેલા છે, તમારા માધ્યમમાં જે છે ઇન્સ્ટા ઉપર જે સ્ટોરીઓ તમારી આવે છે કલોલ સમાચારની રીતે, તો એની અંદર પણ સીધી વાત હોય છે. સીધી એટલે કે પ્રજાને સ્પર્શતા પ્રશ્નો હોય છે, પ્રજાને કનડતી સમસ્યાઓના ઉકેલ કઈ રીતે આવે એ બાબતે તમે પણ સારું કામ કરો છો. બાકી ગોદી મીડિયાનું કામ કરવાની, બાકી જે અમુક લોકો છે તો કોઈ લોકો કોઈના નોકરો છે, તો નોકરશાહીની જેમ જ કામ કરવાના.
નવા પત્રકારોને શું શિખામણ આપવા માગશો?
નવા પત્રકારોએ પહેલાં તો આ ક્ષેત્રની અંદર છે ને કમિશનને જાકારો આપવાનો પણ મિશન બનાવવું જોઈએ કે પત્રકારિત્વ શું છે. સાચું પત્રકારિત્વ જો શીખવું હોય તો રવીશ કુમાર છે. આપણે ગુજરાતની વાત કરીએ તો પ્રશાંત દયાળ સાહેબ છે, તુષાર બસિયા છે, દેવાંશીબેન જોશી છે. આ બધા પત્રકારો પાસેથી ઘણું બધું શીખવાનું છે. ડેઇલી કદાચ તમે એમના યુટ્યુબ વિડીયોઝ જુઓ તો તમને ઘણું બધું શીખવા મળી શકે એમ છે. એટલે આજના પત્રકારે હકીકતમાં પ્રશાંત દયાળ સાહેબ જેવા, એટલે કે દાદા તરીકે ઓળખાય છે, એમના જેવા પત્રકારોના વિડીયો જોઈને શીખવું જોઈએ. ગમે એવી મુશ્કેલીઓ, ગમે એવા આફતો તમારા ઉપર આવે, પણ પત્રકારિત્વ સીધી લાઈનનું હોવું જોઈએ. જ્યાં પૈસા કમાવવાની કે એને ધંધો બનાવી દેવાની વાત આવે તો એ ના ચાલે. પણ એના માટે કરી અને જો નવા પત્રકારો ગાંધીજીએ જે પ્રમાણે પત્રકારિત્વ કર્યું હતું એ પણ એક અખબાર કાઢતા હતા, એમણે પણ અખબાર ચલાવ્યું છે, અને ગાંધીજીના વિચારોથી જો ચાલવામાં આવે તો એ પત્રકાર એને જો અનુસરે તો એ પત્રકાર ખરા અર્થમાં પત્રકાર બનીને સમાજને મળી શકે છે, ઉભરતો યુવા મળી શકે છે.
સંજયભાઈ, તમે કલોલની અવારનવાર મુલાકાત લેતા હો છો, કલોલના સમાચાર પ્રસિદ્ધ કરતા હોય છે, તેની બોડી ઇમ્પેક્ટ પણ પડતી હોય છે, તો કલોલમાં તમારી આ મુલાકાત છે તે દરમિયાન શું ખૂટતી કડીઓ છે કે વિકાસના એવા કામ કે પ્રજાહિતના એવા કામ કે જે હજુ થવાના બાકી છે?
પહેલી વાત તો આવે કે કલોલની જે પ્રમાણે બજારો છે, દબાણ હટાવવાથી સારા એવા રોડ રસ્તા પહોળા થયા છે, પરંતુ દબાણમાં પણ ક્યાંક વાલા દવલાની નીતિ આવેલી છે. પણ હું એવું ઈચ્છું છું કે ટ્રાફિક વ્યવસ્થા સારી હોવી જોઈએ. અહીં હોમગાર્ડના ભરોસે બધા ચાર રસ્તાઓ ચાલે છે, ટ્રાફિક વ્યવસ્થા જળવાતી નથી. બીજું એ છે કે તમારું અંબિકાનું જે બસ સ્ટેન્ડ છે એ મહત્ત્વનું બસ સ્ટેન્ડ છે. ત્યાં લોકો અવારનવાર પૂર્વ પશ્ચિમના લોકો ત્યાં કોઈ વાહનોમાં અવર જવર માટે ઉતરતા, ત્યાં સુલભ શૌચાલયની વ્યવસ્થા નથી, જેના કારણે મહિલાઓને ખાસ કરીને તકલીફ વેઠવી પડતી હોય છે. અડધી રાત્રે પણ ઘણી વખત મેં ઘણી વખત રાત્રિના ભાગે જોયું છે કે એકલી મહિલા ક્યાંક મહેસાણા જતી હોય કે પાલનપુર જતી હોય કે અમદાવાદ, ત્યારે એને સુલભ વ્યવસ્થા માટે જવું હોય તો ફાંફા મારવા પડતા હોય છે. સારું છે કે ત્યાં અમુક દુકાનદારો કે અમુક વેપારીઓના દુકાનોમાં સગવડ હોય છે તો એ લોકો એમને જવા દેતા હોય છે, બાકી તો લોકોને બહુ પરેશાની હોય છે. એટલે પહેલું કામ તો હું તો કહું છું દરેક વિકાસ દરેક બાબતનો કરો, પરંતુ ત્યાં જે પાયાગત સુવિધા છે, મુસાફરોને પડતી જે મુશ્કેલી છે એ નિવારવા માટે ત્યાં સુલભ શૌચાલય હોવું જોઈએ. એ સિવાય ઘણા બધા પ્રશ્નો છે કે પૂર્વ અને પશ્ચિમ વિભાગને જે કલોલ શહેરને વેચવામાં આવ્યું છે વિકાસની રીતે, તો દરેક જગ્યાએ સરખો વિકાસ, સરખી ગ્રાન્ટ વપરાવી જોઈએ, દરેકને સરખો ન્યાય મળવો જોઈએ અને સરખી સુવિધા મળવી જોઈએ, તો જ આ શહેર એવું કહી શકાશે કે વિકાસની દોટમાં ચાલે છે અને અહીંના રાજનીતિ સાથે જોડાયેલા લોકો પણ લોકોના વિશ્વાસનો મત મેળવી શકશે.
તમે દબાણ અને ટ્રાફિકની વાત કરી તો એ નગરપાલિકા અને પોલીસની સંયુક્ત કામગીરી હોય છે. નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી તો કરવામાં આવી છે, પરંતુ ટ્રાફિકની જે સમસ્યા છે, ટ્રાફિકનું સમસ્યાનું નિવારણ કરવું જોઈએ તે પોલીસનું કામ છે, પણ પોલીસ એટલી બધી કલોલમાં સક્રિય નથી. વધુમાં એક જાહેરનામું બહાર પાડવામાં આવે છે કે કલોલમાં ભારે વાહનોનો પ્રવેશ પ્રતિબંધ છે સવારના 8થી રાત્રિના 8 વાગ્યા સુધી, તો પોલીસ એ મામલે પણ કોઈ કાર્યવાહી કરતી નથી. તો તમે શું કહેવા માગશો એના માટે?
નહીં, પોલીસ પાસે કદાચ સંખ્યાબળ ઓછું હોઈ શકે, એના કારણે હોઈ શકે. હોમગાર્ડ જવાનો કામ કરે છે, હોમગાર્ડ જવાનો દરેક ચાર રસ્તા ઉપર છે, પણ હોમગાર્ડની એક મર્યાદા હોય છે કે એમણે વાહનને કઈ રીતે રોકવું, ના રોકવું અને એના નિયમન માટે શું કરવું. પરંતુ આ પ્રશ્ન તો લોક દરબારોની અંદર પણ અવારનવાર કલોલ બાબતે ચર્ચાયો હશે અને વાત થઈ હશે, પરંતુ એના માટે પોલીસે પોલીસ સ્ટેશનમાં ન બેસી રહેતા અને પોલીસનો જે ડી સ્ટાફ છે, જેને ડિટેક્શન સ્ટાફ કહેવાય, એ જે બીજે ફાંફા મારે છે એના કરતાં થોડો ચાર રસ્તા પર ઊભો રહી અને ટ્રાફિક નિયમન જે સવાર સાંજ જે તકલીફ છે એના માટે કામ કરે તો વધુ સારું.
ઉઠે છે.
અને આમ તો જિલ્લાના જે વડા છે પોલીસ અધિક્ષક, એ બહુ સારા વ્યક્તિ છે અને જિલ્લા પોલીસ વડાએ પણ અવારનવાર અમુક તાલુકાઓની મુલાકાત લેવાની હોય છે. જો એ આકસ્મિક મુલાકાત અહીં સવાર સાંજ લે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય, અને જો આવી મુલાકાત થાય તો કદાચ અહીંના સ્થાનિક અધિકારીને એમ લાગે કે હવે આપણે આપણી ફરજ સારી રીતે નિભાવવી પડશે, તો એ નિવારણ માટે એમણે રોજે રોજ કામગીરી કરવી પડે એવું છે.
સંજયભાઈ, તમે અહીં આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.